જેમાં આ અનિલ પણ સામેલ હતો સવારમાં જ અલગ અલગ વિસ્તારમાં સ્વામીની પકડી લાવ્યા બાદ ભેસ્તાન ખાતે આવેલા પાંજરાપોળ ખાતે સ્વાનોને પકડવામાં આવી રહ્યા હતા

એને SMC ના એક કર્મચારીને કૂતરું કરડી ગયું અને ઇન્જેક્શન આપાયું હતું શું નામ છે અને કઈ રીતના અને અનિલભાઈ ભીમભાઈ ના મારી હાજરીમાં નથી કર્યું એટલે તમે અત્યારે પેલા ભાઈને ક્યાં લાવ્યા છો સિવિલમાં લાવ્યા છે અમે ઇન્જેક્શન આપવા અમે કઈ રીતે કામ કરતા હમ હું તો કામ તો દેવા એક આ કૂતરા પકડવાનો કામગીરી કરે છે કયા વિસ્તારમાં કૂતરા કરે એ મને નહીં ખબર કેટલી વસ્તી વાળી છે અરે ભાઈ મારી હાજરીમાં નહીં કર્યું એમ કેમ છો ઇન્જેક્શન આપાયા છે એમ કેને પાછા પાછા એ આવા સવાલ કેમ કરો સાહેબ તમને પૂછવા માંગે છે તમે લઈને આવ્યા છો તમને ખાતરી તો હોય ને કે તમે بچા ભઈ દો મને કઈ નથી ખબર તમે ખાલી લઈને આવ્યા છો હા એમને ઇન્જેક્શન તો આપવું પડે ને બાકી છે તો એમને અનિલભાઈ તમને તો કીધું હશે ને કે કઈ રીતના કરવું કઈ રીતે ના એને મને કઈ નથી કીધું તમે ખાલી લઈને આવ્યા છો